Audio Jungle.
નકલી ઈનો તમારા સ્વાસ્થ્ય માટે ખતરો છે. ન પેકેજિંગ, પ્રિન્ટ અને કિંમત જોઈને અસલી ઉત્પાદન કેવી રીતે ઓળખવું? ઇબ્રાહિમપુર, દક્ષિણ દિલ્હીમાં સ્થિત એ એક મોટું રેકેટ તોડી પાડ્યું છે, જેમાં એકાણું હજાર ઉપર નકલી ઈનો સેચે એન્ડ ઉપયોગમાં વધુ કાચા માલ મળી આવ્યા હતા. આ મુદ્દે કોઈપણ એવી દવા કે હેલ્થ પ્રોડક્ટ ખરીદતા સમયે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. અહીં અમે નકલી અને અસલી ઈનો કેવી રીતે ઓળખી શકાય તથા સાવચેતી માટે શું કરવું તે સમજાવી રહ્યા છીએ. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે ઇબ્રાહિમપુરમાં નકલી એન્ટાસિડ ઈનો બનાવીને વેચતી એક યુનિટ પર દરોડો કર્યો હતો. ત્યાંથી એકાણું હજાર બસો ને સત્તાવન સેશે નકલી ઈનો, એંસી કિગ્રા રો મટીરિયલ, તેર કિગ્રા કંપનીના લોગોવાળી પ્રિન્ટેડ રોલ્સ, ચોપન હજાર સાતસો એંસી સ્ટીકર્સ, એકવીસો ખાલી પેકેટ, એક પેકિંગ મશીન વગેરે મળી હતી. આરોપીઓ તરીકે સંદીપ જૈન અને જીતેન્દર ચોટુ ધરપકડ થયા છે. પોલીસ જણાવે છે કે આ પ્રકારની નકલી હેલ્થ પ્રોડક્ટ જન સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી છે, કારણ કે તેમાં ઘટિયા કે અજાણ્યા રસાયણ હોઈ શકે છે. ઓફિશિયલ રીતે ઈનો એક ઓવર the counter antacid બનાવટી છે, જેમાં મુખ્યત્વે સોડિયમ બાયકાર્બોનેટ, સાઇટ્રિક એસિડ અને સોડિયમ કાર્બોનેટનો મિશ્રણ હોય છે, જે પેટમાં વધેલી એસિડને તુરંત ન્યુટ્રલાઇઝ કરે છે. કંપનીની વેબસાઇટ અનુસાર સ્વર્જી કસાર અને લીંબુ કામલમ તત્વો પણ ઉમેરેલા છે, પરંતુ મુખ્યત્વે ઉપર જણાવેલ તત્વો જ હોય છે. તેથી જ્યારે ઈનો ખરીદો ત્યારે આ રાસાયણિક માળખું હોવું જોઈએ. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.